અરે, આ તમારું ફેવરિટ ગુલાબી ફ્રોક, એમાં બે પોની મારી માં રિબિન બાંધીને વાળી દેતી હતી. અને બીજું મારું ફેવરેટ શું હતું ખબર છે? લાડુ. લાડુ મને બહુ ભાવે. મારી મા આમ ડબરો ભરીને લાડુ બનાવે ને પછી અભેરાઈ ઉપર મૂકી દે. આવતા જાતા રસોડામાંથી મારી નજર તો એ લાડુના ડબ્બા ઉપર જ હોય. આમ એવા મોઢામાં પાણી આવી જાય. અમને રોજ આપે સવારના દૂધની સાથે, પણ એ મને ઓછું પડે. તો એક દિવસ ઘરમાં કોઈ ન હતું, એટલે હું તો ટેબલ લઈ આવી, અભેરાઈ નીચે મૂક્યું, ઉપર ચડી ડબરો ઉઘાડ્યો, એમાંથી બે લાડુ મારા ફ્રોકના બે ખિસ્સામાં મૂક્યા, એક લાડુ મોઢામાં મૂક્યો, એક લાડુ હાથમાં રાખ્યો, ડબરો બંધ કર્યો, ઠેકડો મારી નીચે ઉતરી, ટેબલ ઠેકાણે મૂક્યું અને પછી નીચે મુંડી કરીને ફળિયામાં હિંચકા ઉપર જઈને ઊંધી બેઠી અને પછી લાડુ ખાધા, હિંચકો ખાધા, લાડુ ખાધો, હિંચકો ખાધો. બીજી વાર આવું કરવા ગઈ, મારી માએ રંગે હાથ પકડી મને, લાડુ ચોર, આજે તારા બાપાને ફરિયાદ કરવી પડશે. તો હું એ કાંઈ ડરી નહીં. મેં એને કીધું, માં, તારા લાલાને કંપની આપું છું, એ માખણ ચોર છે ને, તો એને વાલ કરશે અને મારી ફરિયાદ. તો મારી મા મને વળગીને બોલી, વાંદરી. એ મને વાંદરી ભમરી એવું બધું બહુ કહેતી. અરે તું ખાય એનો વાંધો નથી, પણ તું માંદી પડે ને એની મને ચિંતા છે. પછી એક દિવસ પાસે બેસાડીને બોલી, સાનુ બેટા, તું મોટી થાય ને તો કોલેજમાં જજે. મારું કોલેજમાં જવાનું સપનું અધૂરું રહી ગયું છે. ને લ્યો, હું મોટી એ થઈ ને કોલેજમાં પણ ગઈ. ને ત્યારે તો છે ને હું અદ્દલ અદ્દલ આશા પારેખ લાગતી હતી. અને મારા જ ક્લાસમાં સેમ શમ્મી કપૂર જેવો દેખાતો એક છોકરો દાખલ થયો. એવો ભણેશ્રી હતો, આમ પ્રોફેસર લેક્ચર આપે ને આમ ધ્યાન દઈને સાંભળે, લખે, સાંભળે, લખે. અને હું આમ ડાફોરિયા મારતી એક દિવસ એને જોતી હતી ને મને વિચાર આવ્યો કે આ શમ્મી કપૂર જો આપણું ગુજરાતીનું પેલું ફેમસ ગીત ગાય તો, તારી આંખનો અફીણી, તારા બોલનો બંધાણી, તારા રૂપની પૂનમનો પાગલ એકલો. તો ને લ્યો, એને સાચે એ ગીત ગાયું અને એકબીજાની પાછળ પાગલ અમે સમય આવે પરણી ગયા. એક દીકરી એક દીકરોના મા બાપ બંને. દીકરી તો અમારી એવી ડાહી પ્રેમાળ સમજુ હતી, પણ દીકરો ઓહો હો બાપા રે, ઉછળ કૂદમાં પેલા વાંદરાને સારો કેવડાવે એવો હતો. નીચે રમવા જાય રોજ અને રોજ એ ભેંકણો તાણે, મમ્મી.
બળી ગયો, છોલાઈ ગયું છે, બહુ બળે છે. હે ભગવાન, એને ધ્યાન રાખીને મોટો કરવામાં તો મારી છાતીના પાટિયા બેસી જતા હતા ને મને એમ થતું હતું કે મને આજે હાર્ટ એટેક આવશે. ને લ્યો, એ તો હવે મોટો હાર્ટ સ્પેશિયાલિસ્ટ થઈ ગયો છે ને અમેરિકાથી મારી સાથે ફોન પર વાત કરે ને તો આમ કહેશે, "મોમ, તારા હાર્ટને સૌથી વધારે ડેમેજ મેં જ કર્યું છે, એટલે સૌથી વધારે એની ધ્યાન પણ હું જ રાખીશ, ઓકે?" દૂર રહેતા દીકરો દીકરી જેવી ધ્યાન રાખી શકે એવી મારા બેવ સંતાનો મારી ધ્યાન રાખે છે. મને ઘણીવાર કહે કે હવે આવી જા, અમારી પાસે રહે, ત્યાં એકલી શું રહે છે? પણ મને મારો દેશ ને મારું ઘર છોડવું નથી ગમતું. મારો શમ્મી કપૂર પણ ઉપરથી આમ હાથ લંબાવીને કહે છે, આવી જા હવે, તારી રાહ જોઉં છું. મારું ચાલે તો તો હું હમણાં જ ચાલી જાઉં. સમી સાંજે આવી એકલવાઈ જિંદગી જીવવી કોને ગમે? પણ ના, હું નિરાશ નહીં થાઉં. હું મારી બધી મધુરી યાદો યાદ રાખીને ખુશ જ રહીશ. આજ ફિર જીને કી તમન્ના હૈ, આજ ફિર મરને કા ઈરાદા હૈ.